તમને શું તકલીફ હતી બેન?
મને હાલાતું નહીં, બે જણા દોરીને હકાલે છે. અત્યારે આ 2 દીથી હાલવા મળી, હજી આ 3-4 દિવસથી દવા ચાલુ કરી તો હવે હાથે હાથે હાલવા મળી ને બે જણા દોરીને પગથિયા ચડાવવાનું ઉતરાવે.
ટ્રીટમેન્ટ લીધી?
આ ટ્રીટમેન્ટ ત્રીજી લીધી, આ ત્રીજી ફેરે.
ત્રીજી ફેરે?
હા, 70% ફાયદો થઈ ગયો.
70%?
હા, 70%.
વાહ રે વાહ, કરો જે આમ હાથ બાથ ઊંચો ઊંચો. વાહ, ઘણો ફેર પડી ગયો એમ ને?
હા.
ભાઈ, શું ફેર પડ્યો?
મને સાહેબ આ ગોટલા દુખતા હતા ને તરત જ ફેર પડી ગયો, ગોટલા બંધ થઈ ગયા.
એમ?
હા.
કેટલી વારમાં?
2 જ મિનિટમાં.
ટાઈમિંગ અમારો સવારે 9 વાગે ચાલુ કરીએ તો સાંજે 5થી 6 વાગ્યા સુધી હોય છે.
હા, આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે રવિ બરાસરા. માણસની જેમ કોઈ દુખતી નસ હાથમાં આવે અને માણસ ફટાફટ કામ કરે, એમ કોઈ રોગના નિદાન માટે પણ જો યોગ્ય નસ, યોગ્ય વસ્તુ જો હાથમાં આવી જાય તો વગર દવાએ પણ એ માણસને સારું થઈ જતું હોય છે. હું તમને જગ્યા બતાવું. આપણે જે રવાપર રોડ છે ત્યાંથી તમે આવો એટલે ગોલ્ડન માર્કેટ પછી તરત આવે છે મહાબલી હનુમાનજીનું મંદિર. એની એક્ઝેક્ટ સામે જ છે આપણે વૈદેહી પ્લાઝા. એ વૈદેહી પ્લાઝાના સેકન્ડ ફ્લોર ઉપર મંત્ર એક્યુપંચર નેચરોથેરાપી સેન્ટરમાં અંદર એન્ટર થઈ રહ્યા છીએ અને જોઈ શકો છો અંદર એન્ટર થતાં જ અહીંયા ડોક્ટર દ્વારા નિદાનને લઈને અત્યારે હાલ દર્દીને જોવામાં પણ આવી રહ્યા છે. ડોક્ટર નિકુંજ ગોસ્વામી આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે સર આપનું. અને બીજા ડોક્ટર આપની સાથે છે, આપનું નામ કહેજો.
દિલીપ પ્રજાપતિ.
ઓકે, દિલીપભાઈ અત્યારે આપણી સાથે જોડાયા છે. આ કયા પ્રકારની ટ્રીટમેન્ટ છે, કઈ થેરાપી છે, શું કઈ છે, પહેલા તો એના વિશે.
જો આ થેરાપી છે ને 5-1 હજાર વર્ષ જૂની છે.
ઓકે.
હા, અને છે આપણા ભારતની છે.
હા હા હા.
પણ આના ગ્રંથની ચોરી થયેલી છે 2000 વર્ષ પહેલાં લગભગ.
ઓહો.
અને આ ગ્રંથ જતા રહે છે ચાઇનામાં.
બરાબર.
એટલે ચાઇનામાંથી ક્લિયર થઈ અને પાછી આપણા ભારત તરફ આવી રહી છે.
બરાબર.
અત્યારે ચાઇનીઝ મેડિસિન એક્યુપંચર કહેવામાં આવે છે આને.
હા હા હા.
બરાબર. અને આ લગભગ ગુજરાતમાં ઘણા ઓછા ડૉક્ટર કરતા હોય છે ટ્રીટમેન્ટ.
બરાબર.
અને સૌરાષ્ટ્રમાં લગભગ પહેલું જ એક આપણું સેન્ટર હશે
હા હા
કે જે ન્યુરોથેરાપી એક્યુપંચરનું કામ કરી રહી છે.
ઓકે.
અને મોરબીમાં ફર્સ્ટ ટાઈમ છે આ કામ આપણું.
હા હા. આપનો અનુભવ આ લાઈનમાં કેટલા વર્ષનો?
મારે લગભગ 7 એક વર્ષ થઈ ગયા અનુભવ.
ઓકે.
આમાં અમારે એક્યુપંચર ટ્રીટમેન્ટની અંદર એક તો pain management total body.
Okay. શરીરનો કોઈ પણ દુખાવો હોય,
શરીરમાં કોઈ પણ પ્રકારનો દુખાવો હોય,
જેમ કે એની અંદર સાયટિકા થઈ ગયું, બેક પેન, સ્લીપ ડિસ્ક થઈ ગઈ, બરાબર, ફ્રોઝન શોલ્ડર થઈ ગયું, સર્વાઇકલ સ્પોન્ડિલોસિસ થઈ ગયું, બરાબર, ઓસ્ટિયોઆર્થરાઇટિસ એટલે કે ઘૂંટણનો ઘસારો, આ બધી જ ન્યુરોલોજીકલ જેટલી પણ પેન મેનેજમેન્ટની સમસ્યાઓ છે હાલમાં ગંભીર પ્રમાણમાં ચાલી રહી છે, બરાબર, લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર કહી શકાય.
આ બાજુ તમે જોઈ શકો છો એક ડિપાર્ટમેન્ટ છે, અહીંયા પણ અત્યારે ભાઈ છે, ટ્રીટમેન્ટ અત્યારે ચાલુ છે. એમના માટે કઈ ટ્રીટમેન્ટ અત્યારે ચાલુ છે, એમને શું તકલીફ છે, શું કઈ છે?
એમને છે ને ડાયાબિટીસ મેલિટસ એટલે કે ડાયાબિટીસની ટ્રીટમેન્ટ હાલમાં ચાલી રહી છે.
ઓકે.
હાલમાં લગભગ હાલમાં 2 દિવસ ચાલુ કરી છે. અમને કન્ટિન્યુઅસ આ જે કોર્સ હોય છે એ મિનિમમ 7 ડેઝનો હોય છે.
ઓકે.
7 દિવસમાં અમે જે એનું પેનક્રિયાસ હોય છે ને, જે ઇન્સ્યુલિન ઉત્પન્ન નથી કરતું હતું, એને એક્ટિવ કરી એટલે જે નેચરલી ઇન્સ્યુલિન ઉત્પન્ન કરે અને સુગર જે બ્લડમાં ફરી રહ્યું છે, પછી પેનક્રિયાસ પાચન કરતું થઈ જાય.
હા હા આમ તો ઘણીવાર એવું થતું, ઓલા મોટા વડીલો કહેતા ને કે કાંઈક તકલીફ પડે તે યોગ્ય નસ ગોતીને આમ ફટ દઈને દબાવે એટલે હાજર થઈ જતું, પણ નસ જડવી જોઈએ ને.
દબાવે, થઈ જતું, થઈ જતું. નસ જડવી જોઈએ, મેન નસ જડવી જોઈએ.
હા, અહીંયા તમે જુઓ, અહીંયા પોસ્ટર પણ મારેલા છે. આ પ્રકારની આખી ટ્રીટમેન્ટને લઈને આપણે ત્યાં વ્યવસ્થા છે કા?
હા, બધી આ ટાઈપની ટ્રીટમેન્ટ
ઓકે, અહીંયા પણ અત્યારે હાલ આ આખો વિભાગ છે. આ આપણે કયો વિભાગ છે, શું કઈ છે?
અહીંયા છે ને. અહીંયા એક્યુપંચર ન્યુરોથેરાપીનું કામ ચાલે છે અહીંયા.
ઓકે, હા હા, અને એને લઈને હમ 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 ઓકે,
કોઈ મસાજ બોડી, કોઈ અગ્નિકર્મ કરવું હોય, પછી કોઈ શિરોધારા કરવી હોય, શિરોધારાનું કોઈ પેશન્ટ હોય તો શિરોધારા આપણે કરીએ છીએ.
હા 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 હા, ઓકે.
બરાબર.
એમની આમ આ થેરાપીથી અંદાજે કેટલા રોગોના નિદાન થઈ શકતા હોય છે?
આ થેરાપીથી લગભગ શરીરની ટોટલ બોડીની અંદર આપણે કોઈ પણ પ્રકારનો રોગ થતો હોય, ધારો કે ડાયાબિટીસ હોય, બીપી રહેતું હોય, બરાબર છે, એ બધો થાય.
હા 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 હા,
પણ અમે ખાસ અત્યારે પેન મેનેજમેન્ટમાં કામ કરીએ છીએ, સુગરમાં કરીએ છીએ, બરાબર છે, અને એક અસ્થમા અને એલર્જી.
સમજાઈ ગયું. હા હા, સમજાઈ ગયું.
હા, એમાં ફ્રોઝન શોલ્ડર ને એવીએન કે જે ડૉક્ટર ક્યાંક ઓપરેશન કરવું પડશે, ગોળો બદલાવવો પડશે, એ આપણા આવ્યા પછી લગભગ 12થી 13 સિટિંગ લે તો એને બદલાવો પડતો નથી.
હમ હા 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 હા, બરાબર.
બધા હું મંગળને શુક્ર આવું છું અને અઠવાડિયામાં 15 દિવસ, 20એક દિવસ તો મારા દિલીપભાઈ સાહેબ અહીંયા રહે જ છે, હાજર જ હોય.
ઓકે ઓકે, તો વગર રિએક્શન વાળી આ થેરાપીની એક વખત તમે અહીંયા આવજો, જોજો, જાણજો. આવશો, જોશો, જાણશો તો નવું કંઈક જોવા જાણવા માટે પણ મળશે.
જોવા જશે ચોક્કસ.
જતા જતા મોરબીના લોકોને કંઈ વિશેષ આપ કહેવા માંગતા?
બસ, મોરબીના લોકો સ્વસ્થ રહે, હેલ્ધી રહે અને અમને સપોર્ટ કરતા રહે.
ઓકે, તો બસ એમને સપોર્ટ કરવા માટે પણ આપને જ્યારે જરૂર જણાય ત્યારે ચોક્કસ એમની મુલાકાત લેજો.
બરાબર. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે રવિ બરાસરા.